સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. અંબાલાલ પટેલની આગાહી, આગામી બે દિવસ ભારે વરસાદ થશે. છેલ્લા કેટલાક દિવસથી રાજ્યમાં મગમહેર થઈ રહી હતી, જો કે એક બે દિવસથી મોટાભાગના વિસ્તારમાં વરસાદ થયો નહોતો, ત્યારે હવામાન નિષ્ણાંતે આગાહી કરી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે આજે એટલે કે નવ અને દસ તારીખે પણ વરસાદ થશે. તેમણે વધુમાં કહ્યું કે જેમાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં, સૌરાષ્ટ્રના કિનારાના ભાગોમાં, બોટાદ, ભાવનગર, વડોદરા, શિનોર, પાદરમાં અને મધ્ય ગુજરાતના અન્ય ભાગોમાં વરસાદ થઈ શકે છે, તો અમદાવાદ, ગાંધીનગર, સાબરકાંઠા, અરવલ્લી, વડાલી સહિત વિરમગામ, ધોળકા અને રાપરમાં વરસાદ થવાની શક્યતા છે. આ ઉપરાંત બનાસકાંઠા અને ઉત્તર ગુજરાતના અન્ય ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા છે. સાપુતારાથી સુરત આવતી પ્રવાસીઓથી ભરેલી ખાનગી બસ ખીણમાં ખાબકી, બે બાળકોના મોત. ગુજરાતના એકમાત્ર હિલ સ્ટેશન ગણાતા સાપુતારા જવાના રસ્તા પર અવારનવાર અકસ્માતના બનાવો સામે આવતા રહે છે. સાપુતારા ઘાટ પર સુરતના પ્રવાસીઓથી ભરેલી બસને અકસ્માત નડ્યો હતો, જેમાં ટ્રકને ઓવરટેક કરવા જતા બસ પલટીને ખીણમાં ખાબકી હતી. આ અકસ્માતમાં બસમાં સવાર બે બાળકોના મોત નીપજ્યા છે. સુરતની બાપા સીતારામ ટ્રાવેલ્સની ખાનગી લક્ઝરી બસમાં પાસઠ જેટલા પ્રવાસીઓ સાપુતારાના પ્રવાસે ગયા હતા, જ્યાંથી પરત ફરતી વખતે ટ્રકને ઓવરટેક કરવા જતા બસના ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો, જેથી બસ પલટીને ઘાટમાં ઉતરીને પલટી ખાઈ ગઈ હતી, જેના પગલે બસમાં સવાર અનેક લોકો બસની નીચે દબાઈ ગયા હતા. આજે આ જિલ્લાઓમાં વરસાદની આગાહી. છેલ્લા બે દિવસથી ગુજરાતમાં મેઘરાજાએ વિરામ લીધો હોય તેમ છૂટો છવાયો હળવોથી મધ્યમ વરસાદ વરસી રહ્યો છે, ત્યારે હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી અનુસાર આજે નવ જુલાઈએ દાહોદ અને પંચમહાલ, છોટા ઉદેપુર અને નર્મદા, સુરત અને તાપી, નવસારી, ડાંગ અને વલસાડમાં ભારે વરસાદની શક્યતા છે. કચ્છ અને પાટણ, બનાસકાંઠા અને મહેસાણા, સાબરકાંઠા અને ગાંધીનગર, અરવલ્લી અને મહીસાગર, ખેડા અને વડોદરા, ભરૂચ અને આણંદ, અમદાવાદ અને સુરેન્દ્રનગર, મોરબી અને રાજકોટ, જામનગર અને દેવભૂમિ દ્વારકા, પોરબંદર અને જૂનાગઢ, ગીર સોમનાથ અને અમરેલી, ભાવનગર અને બોટાદમાં હળવોથી મધ્યમ વરસાદ થઈ શકે છે. કચ્છમાં ત્રણ મહિનામાં અગિયાર લાખ પશુઓનું રસીકરણ કરાયું. કચ્છમાં હાલ વિવિધ પ્રકારના સંવર્ગના બાવીસ લાખ જેટલા પશુઓ છે, જે પૈકી છેલ્લા ત્રણ માસ દરમિયાન National Animal Disease Control Programme હેઠળ કુલ અગિયાર લાખ ત્યાસી હજાર પશુઓનું રસીકરણ કરવામાં આવ્યું છે, જ્યારે દસ લાખથી વધુ પશુઓનું ઇયરટેગિંગ કરીને તેમને ઓળખ અપાઈ હતી. મહત્વનું છે કે છેલ્લા ત્રણ માસ દરમિયાન કચ્છના પશુઓમાં એવો કોઈ ગંભીર રોગચાળો સામે આવ્યો નથી.
જામનગરના આમરા ગામે કૂવામાં રોટલો પધરાવી કરાયો વરસાદનો વર્તારો, સારા ચોમાસાના એંધાણ. અમનનગર નજીક આમરા ગામ આવેલું છે, જ્યાં કૂવામાં રોટલો પધરાવીને સારા કે ઓછા વરસાદ અંગેનો વર્તારો કરવામાં આવે છે. વરસાદોનો વર્તારો કરવાની આ ગામની વર્ષો જૂની પરંપરા છે. આ પરંપરામાં સમગ્ર ગ્રામજનો ઉપસ્થિત રહે છે. પૂજા અર્ચના કર્યા બાદ રોટલાને કૂવામાં પધરાવવામાં આવે છે. આ વખતે રોટલો ઈશાન દિશામાં જતા સારા ચોમાસાના એંધાણ મળ્યા હતા. રાહુલને રામ મંદિર બન્યું તેની પીડા છે. ભાજપના રાજ્યસભા સાંસદ સુધાંશુ ત્રિવેદીએ રાહુલ ગાંધીએ અયોધ્યા, હિન્દુ અને ગુજરાત સહિતના મુદ્દે સંસદમાં આપેલા ભાષણ પર પલટવાર કર્યો છે. તેમણે કહ્યું કે અયોધ્યામાં જે ભવ્ય રીતે રામ મંદિર બન્યું તેની તમને પીડા થાય છે. આ સિવાય રાહુલ ગાંધીએ પોતાને શિવ ભક્ત ગણાવ્યા હતા અને શિવજીનો ફોટો બતાવ્યો હતો, જેના પર સુધાંશુએ કહ્યું કે તમે શિવભક્ત છો તો રામનો વિરોધ કેમ કર્યો હતો? શિવજીએ તો રામની સ્તુતિ કરી હતી. દિલ્હી બાદ મુંબઈ ડૂબ્યું, છ કલાકમાં સાડા અગિયાર ઇંચ વરસાદ. મુંબઈમાં ગઈકાલે રાતથી શરૂ થયેલા ભારે વરસાદને પગલે ઠેર ઠેર તારાજીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. માત્ર છ કલાકમાં અગિયાર પોઈન્ટ આઠ ઇંચ વરસાદ વરસ્યો છે. શાળા અને કોલેજોમાં રજા જાહેર કરવામાં આવી છે. રસ્તાઓ પર નદીઓ વહેતી થતા લોકો ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. નીચાણવાળા વિસ્તારો પાણીમાં ડૂબી ગયાના દ્રશ્યો સામે આવ્યા છે. આગામી ચોવીસ કલાકમાં હવામાન વિભાગે ભારે વરસાદની આગાહી કરી છે. ભાવનગરમાં ત્રણ દિવસ વીજ કાપ. ભાવનગર શહેરમાં ગઈકાલથી ત્રણ દિવસ અલગ અલગ વિસ્તારોમાં વીજ કાપ ઝીંકાયો છે. શહેરમાં પીજીવીસીએલ દ્વારા સિટી ડિવિઝન હેઠળ આવતા ત્રીસ વિસ્તારોમાં વીજ કાપ રહેશે. શામળદાસ ફીડર, સાઈનાથ ફીડર અને ગાયત્રીનગર ફીડર હેઠળના વિસ્તારોમાં વીજ કાપ રહેશે. માહિતી મુજબ ગાયત્રી નગર ફીડરોમાં રિપેરિંગ કામ હાથ ધરવાનું હોવાથી ત્રણેય ફીડરો હેઠળ સમાવેશ થતા ત્રીસથી વધુ વિસ્તારોમાં વીજકાપ હોવાનું પીજીવીસીએલ દ્વારા જાણવા મળ્યું હતું. શિક્ષકોની ભરતી માટે ઉમેદવારો મેદાને. રાજ્ય સરકાર સામેના આંદોલન અટકવાનું નામ નથી લઈ રહ્યા. રાજ્યના પાટનગર ગાંધીનગરમાં શિક્ષકોની ભરતીની જાહેરાત બાદ પણ આંદોલન યથાવત જોવા મળ્યું છે, જેમાં હવે મેદાનમાં કોમ્પ્યુટર, વ્યાયામ, સંગીત અને ચિત્ર સહિતના વર્ગમાં શિક્ષકોની ભરતી કરવા માટે ઉમેદવારો મેદાને ઉતર્યા છે. આ તમામ ઉમેદવારો સચિવાલયના ગેટ નંબર એક પર એકઠા થયા છે. જો કે હાલમાં ઉમેદવારોને ગેટ નંબર એક પર જ રોકવામાં આવ્યા છે. પીએમ મોદીએ મોસ્કો પહોંચતા જ શું કહ્યું? પીએમ મોદીએ ટ્વિટર પર ટ્વીટ કરીને કહ્યું કે તેઓ મોસ્કો પહોંચી ગયા છે. અમે અમારા દેશો વચ્ચે ખાસ કરીને ભવિષ્યના સહયોગના ક્ષેત્રોમાં વિશેષ અને વિશેષાધિકૃત વ્યૂહાત્મક ભાગીદારીને વધુ ગાઢ બનાવવાની આશા રાખીએ છીએ. આપણા દેશો વચ્ચેના મજબૂત સંબંધોથી આપણા લોકોને ઘણો ફાયદો થશે. ભારતીય સમુદાયે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું કાર્લટન હોટલમાં સ્વાગત કર્યું અને પીએમ મોદીએ તેમને અભિનંદન પાઠવ્યા.
અમિત શાહે પાટીદાર સમાજના વખાણ કર્યા. રવિવારે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે કડવા સમાજના અમીન પીજેકેપી વિદ્યાર્થી ભવનનું લોકાર્પણ કર્યું હતું. દરમિયાન તેમણે કહ્યું હતું કે કડવા પાટીદાર સમાજની આ સંસ્થા સો વર્ષ પૂરા કરવાની છે. કડવા પટેલ સમાજે ગુજરાતના વિકાસમાં મોટું યોગદાન આપ્યું છે. આ સમાજે કઠોર પરિશ્રમ કરીને સમાજના વિકાસની સાથે રાજ્ય તેમજ દેશના વિકાસમાં પણ મહત્વપૂર્ણ યોગદાન આપ્યું છે. રથયાત્રાના શુભ મુહૂર્તમાં વાહનોના વેચાણમાં વૃદ્ધિ. શુભ મુહૂર્તમાં અમદાવાદમાં ત્રણ હજાર પાંચસો ટુ વ્હીલર અને અગિયારસો કારનું વેચાણ થયું છે, જ્યારે રાજ્યમાં દસ હજાર ટુ વ્હીલર અને પચ્ચીસોથી કારનું વેચાણ થયું હોવાનો વાહન ડીલરોએ અંદાજ મૂક્યો છે. જો કે કડક આદેશ છતાં નંબર પ્લેટ વગર નવા વાહનો વેચાયા છે. અમદાવાદમાં રવિવારે એંશી હજારથી લઈ દોઢ લાખ સુધીની કિંમતના પાંત્રીસોથી વધુ નવા ટુ વ્હીલર અને પચાસ લાખથી ઓછી કિંમતની અંદાજે અગિયારસોથી વધુ નવી કાર વેચાઈ છે. ચારધામ યાત્રામાં છ હજાર શ્રદ્ધાળુઓ ફસાયા. રાજ્યમાં છેલ્લા ઘણા દિવસોથી પડી રહેલા વરસાદને કારણે જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. તેની અસર ચારધામ યાત્રાએ જતા શ્રદ્ધાળુઓ પર પણ જોવા મળી રહી છે. વાસ્તવમાં પ્રશાસને ભારે વરસાદના એલર્ટ બાદ ચારધામ યાત્રા પર પ્રતિબંધ લગાવી દીધો છે. ભારે વરસાદને કારણે ચારધામ યાત્રામાં છ જેટલા શ્રદ્ધાળુઓ ફસાયા હોવાના સમાચાર સામે આવ્યા છે. ગંગા સહિતની નદીઓના જળસ્તરમાં વધારો થયો છે. રાહુલ ગાંધીએ મણિપુરમાં રાહત શિબિરની મુલાકાત લીધી. કોંગ્રેસના સાંસદ રાહુલ ગાંધી મણિપુરની મુલાકાતે છે. દરમિયાન તેમણે જીરીમ હાયર સેકન્ડરી સ્કૂલમાં રાહત શિબિરની મુલાકાત લીધી હતી. આ પહેલા તેઓને અધ્યક્ષ ભૂપેન બોરાહની આગેવાની હેઠળ આસામ પ્રદેશ કોંગ્રેસ સમિતિની એક ટીમ મળી હતી, જેમણે વિપક્ષના નેતા રાહુલ ગાંધીને એક મેમોરેન્ડમ સુપ્રત કર્યું હતું. એપીસીસીએ રાહુલ ગાંધીને આસામમાં બારમાસી પૂરનો મુદ્દો સંસદમાં ઉઠાવવા વિનંતી કરી હતી. નેપાળમાં પૂર અને ભૂસ્ખલનને કારણે બાસઠ લોકોના મોત. નેપાળમાં છેલ્લા ચાર અઠવાડિયામાં વરસાદ સંબંધિત ઘટનાઓમાં બાસઠ લોકોના મોત થયા છે અને નેવું લોકો ઘાયલ થયા છે. પ્રાપ્ત માહિતી અનુસાર આ ચોમાસા સંબંધિત મોતના કારણે ભૂસ્ખલન, પૂર અને વીજળી છે. અત્યાર સુધીમાં ભૂસ્ખલનના કારણે ચોત્રીસ લોકોના મોત થયા છે, જ્યારે અવિરત વરસાદને કારણે આવેલા પૂરને લીધે અઠ્યાવીસ લોકોના મોત થયા છે. સાથે અન્ય કુદરતી આફતોથી સાત લોકોએ જીવ ગુમાવ્યો છે. મમતા બેનર્જીને સુપ્રીમ કોર્ટનો મોટો ઝટકો. સુપ્રીમ કોર્ટે પશ્ચિમ બંગાળની મમતા સરકારને મોટો ઝટકો આપ્યો છે. સુપ્રીમ કોર્ટે બંગાળ સરકારની અરજી ફગાવી દીધી છે, જેમાં કલકત્તા હાઈકોર્ટના નિર્ણયને પડકારવામાં આવ્યો હતો. હાઈકોર્ટે પોતાના નિર્ણયમાં સંદેશખાલીમાં મહિલાઓના યૌન શોષણ, જમીન કૌભાંડ અને રાશન કૌભાંડમાં સીબીઆઈ તપાસનો આદેશ આપ્યો હતો. સુપ્રીમ કોર્ટે મમતા સરકારના વલણ પર પણ સવાલો ઉઠાવ્યા હતા. કોર્ટે કહ્યું કે સરકાર શા માટે આરોપીને બચાવે છે?
કલ્કીએ વિશ્વભરમાં નવસો કરોડ રૂપિયાની કમાણી કરી. કલ્કી અઠ્યાવીસો અઠ્ઠાણું એડી સત્યાવીસ જૂને સિનેમાઘરોમાં રિલીઝ થઈ હતી અને દરરોજ કોઈને કોઈ રેકોર્ડ તોડી રહી છે. હવે આ ફિલ્મ વર્લ્ડ વાઇડ નવસો કરોડ ક્લબનો હિસ્સો બની ગઈ છે. પ્રભાસ સ્ટારર ફિલ્મ કલ્કી સત્યાવીસ જૂને સિનેમાઘરોમાં રિલીઝ થઈ હતી અને દરરોજ કોઈને કોઈ રેકોર્ડ તોડી રહી છે. કલ્કીએ અત્યાર સુધી વિશ્વભરમાં કલેક્શનના મામલે બાહુબલી, સલાર અને ગદર બે જેવી ફિલ્મોના રેકોર્ડ તોડી નાખ્યા છે.